મા બાપનું ઘરને ઉદાર દિલ દાતાઓની મદદ. સાવરકુંડલા દેવશ્રી દિવ્ય આનંદ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા સંચાલિત મા બાપનું ઘર વૃદ્ધાશ્રમ સાવરકુંડલાને મદદ કરતા ઉદાર દિલ દાતા પરિવાર. સાવરકુંડલા વૃદ્ધાશ્રમમાં આશ્રિત વડીલો માટે દામનગર શહેરની 111 પ્લોટ વિસ્તાર નવદુર્ગા મિત્ર મંડળ દ્વારા રાશન સામગ્રીની મદદ. એશિયા જેમ્સના મોભી પ્રકાશચંદ્ર સુરજમલ ગાંધી તરફથી બેન્કેટ ધાબળા, પટેલ ટાયર તરફથી ઓર્ગેનિક ગોળની સેવાઓ. મા બાપના ઘર આશ્રિત નિરાધાર વૃદ્ધ તેમજ માનસિક વિકલાંગ બાળકો માટે મદદ કરતા ઉદારદિલ દાતા પરિવાર પ્રત્યે આભાર વ્યક્ત કરતા પૂજ્ય મનીષા દીદી એવં સમગ્ર ટ્રસ્ટી અને સ્વયંસેવકોને ખૂબ રાજીપો વ્યક્ત કર્યો હતો. સાવરકુંડલાથી મહુવા જતા તરફ હાઈવે રોડ ઉપર આવેલા મા બાપનું ઘર નિરાધાર વૃદ્ધ અનાથ બાળક માટે આશીર્વાદરૂપ સેવાથી ખૂબ પ્રભાવિત થતા પ્રકાશભાઈ ગાંધી ધાનેરાવાડા, નવદુર્ગા મિત્ર મંડળ, પટેલ ટાયર એજન્સી દામનગર સહિતના દાતા પરિવારોએ સંસ્થાના આશ્રિત નિરાધાર વૃદ્ધ અને અનાથ બાળકોની વારે આવી માનવતાનું વંદનીય કાર્ય કર્યું હતું.
જય સિયારામ.
જય સિયા.
સાવરકુંડલા ગામની અંદર મહુવા અમરેલી બાયપાસ રોડ ઉપર ડુંગરાની ધાર ઉપર, ઢોલિયા ધાર ઉપર આવેલું આ આશ્રમ છે. મા બાપનું ઘર વૃદ્ધાશ્રમ છે. નિરાધાર જે હોય, જેને આગળ હવે જીવન જીવન, બધાને મારા ખૂબ ખૂબ જય સિયારામ. આજે તારીખ 3/2/2024ના રોજ આજના દિવસની વાત કરીએ તો દામનગરથી પધારેલા પ્રફુલભાઈ નારોલા અને લાભભાઈ શેઠ આજે આ મા બાપનું ઘર વૃદ્ધાશ્રમ જે સાવરકુંડલા બાયપાસ રોડ ઉપર આવેલું છે, જિલ્લો અમરેલી, એની સેવા માટે પધારેલા છે. આજે એની અનન્ય સેવાની વાત કરીએ તો આ નવદુર્ગા મિત્ર મંડળ તરફથી આ બધું કરિયાણું આપવામાં આવ્યું છે અને પ્રફુલભાઈ નારોલા અને લાભભાઈ શેઠ પોતે રામપર તરફથી પણ કરિયાણું આપવામાં આવ્યું છે અને પટેલ ટાયર એજન્સી જે છે એ એમના તરફથી દામનગર, એમના તરફથી ગોળ આવ્યો છે રજનીભાઈ તરફથી અને નટુભાઈ ભાટિયા તરફથી અને ગાંધી પરિવાર તરફથી ધાબળા આવ્યા છે. અને આજે આટલી સેવા દામનગરથી આ લોકો કેટલા ટાઈમથી આ બધી સેવાઓનો વિચાર કરીને કેટલા જણાને જણાવ્યું હશે અને ટીપે ટીપે સરોવર ભરાય અને કાંકરે કાંકરે પાળ બંધાય એમ આ બધી સેવાઓ પ્રફુલભાઈએ અને લાભભાઈએ બધી ભેગી કરી છે અને આ કરી રહ્યા છીએ. આ સેવાની અંદર અમારા મગુમાં અમને ખૂબ સહયોગ આપે છે. મગુમાં આવી અમારી
આમ થઈને આવો મારી.
મધુબા અમને ખૂબ સહયોગ આપે છે.
લઈ લ્યો તમે.
અને આ અમારા કબી ટેકરીએથી પધારેલા બાબુદાસ બાપુ અહીંયા બિરાજમાન છે.
દીદી વચ્ચે ઊભા રહી
બાબુદાસ બાપુ પણ આ બાળકોને એટલો દિવ્ય આત્માઓ, હરિના બાળકો, પરમાત્મા સ્વરૂપ બધા જીવો અહીંયા આશ્રમની અંદર રહે છે અને યથાયોગ્ય બધી જ સેવા અહીંયા કરવામાં આવે છે. જમવાનું, નાવા ધોવાનું, રહેવાનું બધું જ એ લોકો માટે અહીંયા પરમાત્માનું ઘર સમજીને.